જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે સત્સંગનો મહિમા એ વિશે વાત કરીશું. એની એક સરસ મજાની સુંદર વાર્તા છે. એક વખતની વાત છે, મહર્ષિ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હતો. શહેર, ગામડે, ગલીએ, શેરીએ શેરીએ અને ઠેર ઠેર બધે જ ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી શિવજીની પૂજા અને સત્સંગ ચાલી રહ્યો હતો. આ બધું જોઈને નારદજીને ખૂબ જ અચરજ થયું. નારદજી તો મનમાં વિચારવા લાગ્યા કે આટલો બધો સત્સંગ થાય છે તો આનો મહિમા શું હશે? આ તો જાણવું જ જોઈએ. એ તો નારાયણના નામનું રટણ કરતાં કરતાં આવ્યા વૈકુંઠ લોકમાં આવી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને બે હાથ જોડીને નમસ્કાર કર્યા અને બોલ્યા કે હે પ્રભુ, આપ મને સત્સંગનો મહિમા કહો. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ બોલ્યા કે હે નારદજી, જો તમારે સત્સંગનો મહિમા જાણવો હોય તો તમે પૃથ્વી લોક પર પાછા જાઓ. પૃથ્વીલોક પર ગટરમાં તાજું જન્મેલું કીડાનું બચ્ચું છે, એ તમને સત્સંગનો મહિમા કહેશે. નારદજીને મનમાં સંશય તો થયો, પણ ભલે કહીને તો ઉપડ્યા પૃથ્વી પર. નારદજી પૃથ્વી પર પેલી ગટર પાસે જ્યાં તાજું જન્મેલું કીડાનું બચ્ચું હતું ત્યાં આવ્યા. જેવી નારદજી અને પેલા કીડાના બચ્ચાની દ્રષ્ટિ એક થઈ એવું જ એ કીડાનું બચ્ચું મરણ પામ્યું. નારદજી તો પાછા વૈકુંઠ લોકમાં આવ્યા અને ભગવાન શ્રી હરિને બધી વાત કરી. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ બોલ્યા કે હે નારદ, તમે પાછા પૃથ્વીલોક પર જાઓ. ત્યાં જંગલમાં ઝાડની બખોલમાં એક પોપટનું તાજું જન્મેલું બચ્ચું છે, એ તમને સત્સંગનો મહિમા કહેશે. નારદજી તો પાછા મૃત્યુલોકમાં આવ્યા અને જંગલમાં પેલા ઝાડની બખોલ પાસે આવ્યા. જેવી પોપટના બચ્ચાની અને નારદજીની દ્રષ્ટિ એક થઈ એવું જ એ પોપટનું બચ્ચું પણ મૃત્યુ પામ્યું. આથી નારદજીને ખૂબ જ દુઃખ થયું. એ તો પાછા આવ્યા વૈકુંઠ લોકમાં. ભગવાન શ્રી હરિને બે હાથ જોડી અને બધી વાત કરી અને કહ્યું કે હે પ્રભુ, આ સત્સંગનો મહિમા આટલો બધો છે જેને લીધે બે જીવ ગયા, તો મારે આ સત્સંગનો મહિમા નથી જાણવો. ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે નારદજી, તમે પાછા પૃથ્વીલોક પર જાઓ. ત્યાં ગાયનું તાજું જન્મેલું વાછરડું છે, એ તમને સત્સંગનો મહિમા કહેશે. નારદજીએ કીધું કે ભલે. ત્યારે એ તો પાછા આવ્યા પૃથ્વીલોક પર અને જ્યાં ગાયનું તાજું જન્મેલું વાછરડું હતું ત્યાં આવ્યા. જેવી ગાયના વાછરડાની અને નારદજીની દ્રષ્ટિ એક થઈ એવું જ ના વાછરડું મરણ પામ્યું. ત્યારે તો નારદજીને ખૂબ જ દુઃખ થયું. નારદજી તો ભારે હૃદયે વૈકુંઠ લોકમાં પાછા આવ્યા.
અને ભગવાન શ્રી હરિને કહેવા લાગ્યા કે હે ભગવાન, મારી માથે ગૌ હત્યાનું પાપ છે, હવે મારે સત્સંગનો મહિમા નથી જાણવો, હું ખૂબ જ દુઃખી છું. ત્યારે શ્રી હરિએ કહ્યું કે હે નારદજી, તમે પાછા પૃથ્વીલોક પર જાઓ અને ત્યાં રાજાને ત્યાં કુંવરનો જન્મ થયો છે, એ રાજાનો કુંવર તમને જરૂરથી સત્સંગનો મહિમા કહેશે. ત્યારે નારદજી બોલ્યા કે હે ભગવાન, જો રાજાના કુંવરને કાંઈ થઈ જાય ને તો રાજા મને મૂકે ખરો? મારે સત્સંગનો મહિમા નથી જાણવો. ત્યારે ભગવાને આગ્રહ કર્યો કે નારદજી, તમે જાઓ તો ખરા. ભગવાનની આજ્ઞા એને માન આપીને નારદજીએ તો કહ્યું કે ભલે, ત્યારે બીજું શું? એ તો આવ્યા રાજાના મહેલે અને જ્યાં કુંવર હતા ત્યાં આવ્યા. જેવી રાજાના કુંવરની દ્રષ્ટિ અને નારદજીની દ્રષ્ટિ એક થઈ ત્યાં તો નવજાત બાળકને વાચા ફૂટી અને તે બોલવા લાગ્યો કે હે ભગવાન, હે મહર્ષિ નારદ, મને ત્રણ જન્મોમાં તમારો સંગ થયો, જેથી કીડા તરીકે મને એ યોનિમાંથી મુક્તિ મળી, પોપટના બચ્ચા તરીકે મને પક્ષીની યોનિમાંથી મુક્તિ પણ મળી અને ગાયના વાછરડા વાછરડા તરીકે મને જાનવરની યોનિમાંથી પણ મુક્તિ મળી અને હું રાજાના ઘેર કુંવર થઈને જન્મ્યો. માટે હે મહર્ષિ નારદ, આ છે સત્સંગનો મહિમા. જો તમને મારી આ વાત વાર્તા કથા ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.